નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે જિલ્લા કક્ષાના ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણી થઈ. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખે રાષ્ટ્રધ્વજ ફરકાવીને રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું. શહેરના એન્જિનિયરિંગ કોલેજના ગ્રાઉન્ડ ખાતે યોજાયેલો આ ધ્વજવંદનનો કાર્યક્રમ, જેમાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, સંગઠનના હોદ્દેદારો, અગ્રણીઓ સહિત નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. અરવલ્લીની વાલી જનતાને ઓગણએંસીવા સ્વતંત્ર દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે દિવસ છે ભારતની અખંડિતતાના, સાર્વભૌમિકતાના અને આજે દિવસ છે કે એક સંકલ્પ લઈએ કે વિકસિત ભારત, વિકસિત Gujarat અને વિકસિત અરવલ્લી માટે જે આપણા ફાળો થઈ શકે એ આપીએ. એના સાથે જ અહીંયા મોડાસામાં ખૂબ રંગારંગ કાર્યક્રમ રહ્યું. ખૂબ ઉત્સાહસભેર અને હર્ષોલ્લાસ સાથે બધી બધા લોકોએ પાર્ટિસિપેટ કર્યું. બાળકોએ ખૂબ સારી પ્રસ્તુતિઓ અહીંયા આપી છે અને પોલીસના પોલીસના જવાનોએ ખૂબ મહેનત કરી છે. આજે કાયદા વ્યવસ્થા, દરેક ક્ષેત્રમાં જે વિકાસ થઈ રહ્યું છે, પ્રવાસનમાં જે વિકાસ આપણે Gujarat માં થઈ રહ્યું છે, એ આપણે માટે ગર્વની વાત છે. ત્રીજી વખત આપણા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા નેતૃત્વ કરી રહ્યા છે, એ આપણે માટે ખૂબ આનંદની વાત છે. ફરીથી હું મારી અરવલ્લીની જનતાને, મારી વાલા ભાઈઓ, બહેનો, વડીલો, બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. જય હિન્દ.